નમસ્કાર, ગુજરાતના શિક્ષણ જગતમાંથી એક જબરદસ્ત મોટા સમાચાર આવ્યા છે. જો કોઈ અનુભવી શિક્ષક હોય અને પોતાની કારકિર્દીમાં એક મોટો કૂદકો મારવા માંગતા હોય, તો AEIT 2026 એમના માટે એક સોનેરી તક હોઈ શકે છે. ચાલો, આ ભરતી શું છે, કોના માટે છે, એ બધી જ વિગતો આપણે બરાબર સમજી લઈએ.
ચાલો, વાતની શરૂઆત જ કરીએ સૌથી મોટા આંકડાથી. 204. જી હા, આ ખાલી એક નંબર નથી, આ 204 તકો છે. મદદનીશ કેળવણી નિરીક્ષકની કુલ 204 જગ્યાઓ માટે ભરતી થવાની છે. શિક્ષણ ક્ષેત્રમાં લીડરશિપ રોલમાં આવવા માટે આ ખરેખર બહુ મોટી વાત કહેવાય.
તો આ તક આવી ક્યાંથી? રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગરે આની સત્તાવાર જાહેરાત કરી છે. આ પરીક્ષાનું નામ છે આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ટેસ્ટ, એટલે કે ટૂંકમાં કહીએ તો AEIT 2026. આ પરીક્ષા શિક્ષકોને ક્લાસરૂમમાંથી બહાર આવીને શિક્ષણના વહીવટમાં એક મહત્વનો ભાગ ભજવવાનો મોકો આપે છે.
પણ સવાલ એ છે કે આ મદદનીશ કેળવણી નિરીક્ષક એટલે કે એઈઆઈ આખરે છે શું? એમનું કામ શું હોય? જુઓ, આ વર્ગ 3ની પોસ્ટ છે, જે સીધી જિલ્લા અને નગર શિક્ષણ સમિતિઓ હેઠળ આવે છે. મતલબ કે શાળાઓનું ઇન્સ્પેક્શન કરવું, એજ્યુકેશનની ક્વોલિટી સુધારવી અને જે નવી પોલિસી આવે એને લાગુ કરાવવામાં એમનો સીધો રોલ હશે.
હવે આવે છે સૌથી સૌથી અગત્યનો સવાલ. શું આ તક કોઈના માટે જ છે? આ સેક્શનમાં આપણે એ જ જોવાનું છે. ચાલો, એકદમ ધ્યાનથી જોઈએ કે આ પ્રતિષ્ઠિત પોસ્ટ માટે કોણ અરજી કરી શકે છે અને કઈ કઈ લાયકાત હોવી જરૂરી છે.
અહીંયા જુઓ, આ ટેબલ આખી વાતને એકદમ સરળ બનાવી દે છે. મુખ્યત્વે ત્રણ વસ્તુઓ જોવાની છે: શૈક્ષણિક લાયકાત, કામનો અનુભવ અને ઉંમર. જો કોઈ આ ત્રણેય માપદંડોમાં ફિટ બેસતું હોય, તો સમજો કે રસ્તો ખુલ્લો છે. ચાલો, હવે આ દરેકને થોડું ડિટેલમાં સમજીએ.
સૌથી પહેલાં તો ભણતરની વાત. કોઈની પાસે આર્ટ્સ, સાયન્સ કે કોમર્સમાં ગ્રેજ્યુએશનની ડિગ્રી તો હોવી જ જોઈએ, પણ એટલું જ કાફી નથી. એની સાથે સાથે બીએડ, પીટીસી, ડીએલએડ કે પછી બીઈએલએડ જેવી કોઈ પ્રોફેશનલ ટીચિંગ ડિગ્રી હોવી ફરજિયાત છે. આ બંનેનું કોમ્બિનેશન જ કોઈને લાયક બનાવે છે.
અને હવે આવે છે સૌથી નિર્ણાયક મુદ્દો, અનુભવ. અહીં એક બહુ જ મહત્વની સ્પષ્ટતા છે. ઓછામાં ઓછો 5 વર્ષનો ભણાવવાનો અનુભવ હોવો જોઈએ. અને સૌથી સારી વાત એ છે કે આ અનુભવ સરકારી શાળાનો હોય કે પછી કોઈ માન્યતા પ્રાપ્ત ખાનગી શાળાનો, બંને ચાલશે. આનાથી હજારો પ્રતિભાશાળી શિક્ષકો માટે દરવાજા ખુલી જાય છે.
અને ત્રીજો અને છેલ્લો માપદંડ, ઉંમરનો. અહીં એકદમ ક્લિયર કટ લાઇન દોરી દેવામાં આવી છે: 42 વર્ષ. મતલબ કે અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર 42 વર્ષથી એક દિવસ પણ વધુ ન હોવી જોઈએ. આ એકદમ પાક્કો નિયમ છે, એટલે જન્મ તારીખ બરાબર ચેક કરી લેવી.
ઓકે, તો માની લઈએ કે કોઈ લાયક છે, તો હવે આગળ શું? હવે આવે છે ટાઈમિંગનો ખેલ. કારણ કે જુઓ, લાયકાત હોવી એ એક વાત છે, પણ સમયસર એક્શન લેવું એ બીજી વાત છે. અહીં ચૂક્યા તો તક હાથમાંથી ગઈ સમજો.
આ તારીખો છે ને ક્યાંક લખી જ લેજો અથવા મોબાઈલમાં રિમાઇન્ડર મૂકી દેજો. ફોર્મ ભરવાનું શરૂ થશે 15 જાન્યુઆરીથી અને છેલ્લી તારીખ છે 27 જાન્યુઆરી. બહુ લાંબો સમય નથી. હા, ફી ભરવા માટે એક દિવસ વધુ મળશે, 28 જાન્યુઆરી સુધી. અને તૈયારી માટે પણ સમય બહુ નથી, કારણ કે 1 માર્ચ તો પ્રિલિમ્સ પરીક્ષા પણ લેવાઈ જશે. તારીખો નોંધી લીધી? બહુ સરસ. હવે વાત કરીએ કે અરજી કરવી કઈ રીતે અને ખર્ચો કેટલો થશે. સારી વાત એ છે કે આખી પ્રોસેસ ઓનલાઈન છે, એટલે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. ચલો, હવે જરા ફી પર નજર નાખી લઈએ.
ફીનું માળખું એકદમ સીધું અને સરળ છે. જો કોઈ જનરલ કેટેગરીમાંથી આવે છે તો એમના માટે ફી છે 350 રૂપિયા. અને જો કોઈ એસસી, એસટી, એસઈબીસી, શારીરિક રીતે અશક્ત કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે તો એમના માટે ફી ઓછી છે, ફક્ત 250 રૂપિયા. અને હા, એ યાદ રાખજો કે આની ઉપર જે તે ઓનલાઈન સર્વિસ ચાર્જ લાગશે એ અલગ.
ઓકે, તો આપણે અત્યાર સુધી ઘણી બધી માહિતી જોઈ. હવે એવું કરીએ કે આખી વાતનો જે સાર છે, જે ચાર પાંચ સૌથી અગત્યના મુદ્દા છે, એને ફટાફટ ફરી એકવાર જોઈ લઈએ. આ એ પોઈન્ટ્સ છે જે અરજી કરતા પહેલાં મગજમાં એકદમ ક્લિયર હોવા જોઈએ. ચાલો, આ ચાર વાતો મગજમાં બરાબર ફિટ કરી દઈએ. નંબર 1, કુલ જગ્યાઓ છે 204. નંબર 2, લાયકાત છે ગ્રેજ્યુએશનની સાથે 5 વર્ષનો અનુભવ. નંબર 3, ઉંમરની લિમિટ છે 42 વર્ષ. અને સૌથી અગત્યનું, નંબર 4, અરજી કરવાની છેલ્લી તારીખ છે 27 જાન્યુઆરી 2026. બસ, આ ચાર મુદ્દા આખી ભરતીનો સાર છે. તો અંતે સવાલ એ જ છે, શું કોઈ પોતાના અનુભવ અને જ્ઞાનનો ઉપયોગ કરીને ગુજરાતના શિક્ષણતંત્રને વધારે મજબૂત બનાવવા માટે તૈયાર છે? જો જવાબ હા હોય તો આ માત્ર એક નોકરી નથી, આ એક મિશન છે. પોતાની કારકિર્દીને એક નવી જ દિશા આપવા માટે આનાથી સારો મોકો કદાચ ફરી નહીં મળે. વિચારો, તૈયારી કરો અને પગલું ભરો.